ગામડા ગામડામાં લઈ મુંબઈ રહેવા આવ્યા છે આપણી સોસાયટીમાં જે પાણીપુરી વાળા આવે ને એની આરે જે આપણી માવું હિન્દી બોલે છે હા એ જે હિન્દી ને ધનુર થાય છે હો અમુક અમુક બેનુ જે હિન્દી બોલે તે આ હિન્દી ને એમ થાય કે આપઘાત કરી જાવ એ ગાંધી બાપુ ને વલ્લભભાઈ ને ખીજાય છે તમે મને રાષ્ટ્રીય ભાષા હું કામ બનાવી એવા એવા હિન્દી બોલે એ પાણીપુરી વાળા હિન્દી બોલે ને તો મોટી મોટી પૂરી લેના તૂટેલી મત લેના અને તૂટેલી પૂરી લેતા તારા બાપ આવતા હે જે રતા પથારીઓ ભલે ને પાણીપુરી ખા આપણે કઈ વાંધો પણ ખાવાનું હોય ખાવ ને બાપ અને એક બીજું મારે તમને કેવું મારે કે એટલે કે હું પણ રોહોડા ઉભા થઈ ગયા એટલે બીક લાગે હવે રોહડા ઉભા થઈ ગયા પેલા તો આપણે આપણી તાવ દાંત સાણાનો સુલામાં ભઠો થયો એની માથે તાવડી પડી હોય અને આપડી માં રોટલા કરતી હોય તો એ તાવડી દાંત કાઢતી તાવડી દાંત કાઢતી કેટલાય જોયેલી છે વાહ મારા બાપ વાહ યા તાવિયું દાંત કાઢતી થી ને એનું ફળ છે તાવડી દાંત કાઢતી ત્યારે એ માં હરખાતી થી રોટલા ઘડતી ઘડતી અને આપણે એમ જો તો બટા કોઈક મહેમાન આવતું છે આજ આપણી તાવડી દાંત કાઢે છે પંદર દીધા કોઈ મહેમાન નહોતું આવ્યું એટલે અમને હક નહોતું આજ તાવડી દાંત કાઢે નક્કી આજ મારગડે કોઈક મહેમાન આવતું હશે સાહેબ મહેમાન ની અંધાણીઓ આપણી તાવડીઓ દેખાડ્યો છું એને બદલે હવે મહેમાન આવે તો એકચુઅલી તમે મોડા આવ્યા અમે તો બહાર જવા માટે નીકળીએ જ છીએ બેનો મારી નમ્ર પ્રાર્થના આ જરે ખરેખર આ ફિલ્મો એવા નીકળે ને મૈયરિયા મંડુ માનતું નથી ને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી રવિવારે તો બહાર જ જમવા વયા જાય સત્સંગ નઈ થવા દે એને રોક છે અને ત્રીજી વાત સો ટકા બહાર જમો મને કોઈ ઓલું નથી પણ બેનો પ્રાર્થના કરીને એટલું કહો કે જેથી ઘેરે જમવાનું ન હોય ઘરે રાંધવાનું ન હોય ત્યારે કૃપા કરી કમસે કમ એક રોટલી તો રાંધતા જ જાજો કારણ કે તમે જે ભગવાનને ઘીરે બેસાડ્યો ને એ હોટલમાં નથી જમતો એના માટે તો એક ખાધી રોટલી બનાવતા જજો ભલા માણે બહુ અઘરી વસ્તુ છે અને આ આ આમાં જેટલા ભાઈઓ જે પંજાબી કે જે કાઈ હોટેલો માં જમો છો ઘણીવાર જમે જ છે ને એમાં અહીંયા એ ભાઈ એક એક આમ આમ અહીંયા હાથ રાખીને કહો કે ત્યાં જે તમે તાંદોલી રોટી ખાવ છો અને જે તણાઈ ગયેલી આવે એવી ઘીરે જો તમારી પત્નીએ બનાવી હોય તો એમાં કેટલા સ્વીકાર એવા હ રાડું મળે આવી કોણે બનાવી અને ન્યા મારા વાલીડા રૂપિયા ગયો છે ને વખાણ કરો તંદુલી રોટીમાં મજા આવે કાં અરે મજા હું તારું કપાળ આવ્યું આ તો મા પરાયણ તને આરે લાવ્યા એટલે વખાણ કર્યા વગર છૂટક્યા નથી તારે નહીં એ એ જરૂરી નથી મારા બા પણ જેની પાસે સત્સંગ પીડ્યો છે એ આનાથી અટકાવશે સત્સંગથી આ ફેર પડે તમારું બાળક નોકર નહીં બને માલિક બનશે એમાં હું તો ડોઈશું પાણીપુરી ખવા દઈને ત્યાં તો હૈદ થાય એમ મોઢામાં દાંત ન હોય એને પાણીપુરી ન ખવાય એ આ મોઢામાં પાણીપુરી પણ નાખે ને તો પિસ્કારી થાય એમ કારણ કે આડે હો તો કંઈ રહે નહીં જીવનમાં મારો કહેવાનો મતલબ ઈ છે કે જીવનમાં એ એ એ તક એ જ મહત્વની વાત છે અને તમે ભગવાન ઉપર ભરોસો મૂકી ગયો સાહેબ એ કોઈ ભૂખ્યા નહીં રહેવા દે આ કૃપા જે છે ને એ એ એ મૃત્યુને ઉત્સવ મનાવી દે નહીતર અમુક તો વાવણી દી મરે કપાસ્યુ વાળા સિવાય કોઈ ઘીરે ન હોય વાવણી દી મરે તેથી હોય કોણ બાળવા જવા કોણ હોય કાંજા હોય એ કપાસ્યુ વાળા ઢહડ ઢહડ ઓલા રિમોટ ટાયર રાકડા ને હોય એ

પણ ઘણા તો ન્યા બીડિયું કાઢે મારા દીકરા બાકા બળ તો ત્યાં લીડી લે આમ ગાડા જોડા જોડા નિહાકા નાખે ઘૂટે ઘૂટે નિહાકો નાખતો હોય રામ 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 કડબના ના ભોળા ઘડે બળે બોલો જો સે જીવન ના ભરોસા કાલ મારો દીકરો હિલોળા કરતો થઈ જયારે ફૂગો ફૂટે ફૂટી ગયો ઘડીક ની વાર તો ઓલો પડખે બેઠો કે માણે હારો હતો ઓલો કે હારો હું તારા બાપ નું કપાળ હતો બૂસ મારું હતો તારો બાપ તાકે તને શું ખબર તા કે દાન લખાવતો પછી દેતો ક્યાં ઘણી જગ્યાએ તો કોશું મારી મારી ને પાછી તકતી ઉખેડા ના દાખલા તો બીડી દોરે પોગી ગયું એવું તમારી બીજો બાજુમાં માં કે અરે હોય કાલ તો મારી વાડી આવ્યો તો ઓલો કે હવે આવે તો કેજે ને અને હવે આવે તો તોય વંડ્યું ઠેક્યો ન જા તો બીડી દોરે પોગી ગયું તે બોલો બળ તો એની જ માથે નાખે હારે હા આપણે બીડી ઘોડે બળી જ જવું ને બીડી તો તારી માં દોરો લઈ નઈ જાય તું હું લઈ જાય હા બીડા માલી ગયો હતો હમણાં શિવરાત્રી નો મેળો ગયો ને હમણાં એ એક ભાઈ અમારે મોવા થી મોવા જુનાગઢ બસ માં ચીડ્યા કોઈ કીધું ક્યાં જાવ કે જુનાગઢ કેમ કારણ કે શિવરાત્રી ને મેળા માં એમ કે વાહ વાહ અરે ગયા શું કે નહીં પહેલી વાર કે તો તમે ભાગશાળી બહુ ભાગશાળી તમે કેટલા સંતો ના દર્શન થાય ને એમાં તમે સાંભળી લો કે પહેલી જ વાર જાવ છો એટલે ખાસ મગજમાં રાખજો કોઈ દિગંબર સાધુ ના દર્શન થઈ જાય અને એના પગ પકડી લો એટલે તમે શેતા હોઈ અમુક અમુક મુદ્દા માણસ મૂકી દે ને અમરનાથ જાત્રા જાય ને પારેવા ગોતતા હોય પારેવા તારા બાપ તારી ઘીરે ઉતરશે મુઠી જાય નાખે તો અને વીસ રૂપિયાની જોડ મળે તો ફૂલ અહીંયા ભોળોનાથ છે દર્શન કરીને ભાઈ અમને કબૂતર ન જોવા મળ્યા કસણા આ કોક ફાલવી દીધેલું છે આ ત્યાં તો પોપટ ની વાત છે સુખ ની વાત છે કબૂતર ની વાત નથી પણ હવે આમ જાવ તો આવું થાય તો હાસું આને કોઈ પછી દિગમ્બર નું કહી દીધું ઓલો જો જુનાગઢ હજી તો ભવનાથ આગો હતો ને દામો કુંડે પગ્યો ને ત્યાં એક દિગમ્બર મળી ગયા ખાલી નાની પોતળી પહેરેલી ત્યાં પગ પગ લીધા એ બાપુ આશીર્વાદ દઈ ગયો ઓલો કે પગ મોક ને આશીર્વાદ નો દીકરો પગ મોક ભાઈ મુખ પગ પગ મૂક ને ઓલો કે આશીર્વાદ પગ મોય કે કે નહીં બાપુ આશીર્વાદ હવે બાપુ બાપુ કાઈ નથી કે નહીં મને એક ભાઈ કીધું તું દિગંબર સાધુ મળી જાય અને એના પગ પકડી લેજો એ કે ભાઈ દિગંબર બિગંબર નથી જાગ ધરનો સૌ આ તો તારો બાપ દામો કુડમાં નાતો તો કપડા કોક લઈ ગયો હવે આમે ઘણા હલવાણા અહીંયા એ જોવું પડે પાછું આપણે કોને પગે લાગુ લાગવું એના શબ્દો એના વચનો અને એની વાણી કઈ દેશે એનામાં ભજન કેટલું છે મજા આવે એક બાપુ ઉભડક બેઠા બેઠા સલમ પીતા હતા એક જણા ન્યા જઈને કીધું હે બાપુ એ કેસા મંત્ર દે દો બાપુ કે કેસા મંત્ર અમુક તો રાયડ્યું જ નાખતા હોય જાણે કેમ આપણને એમ કંઈક પત્ની સુન લે બાદ મેં સીધું કામ કરે તા તો બાપુ ની સલમે પડી ગઈ ને જટા સુ ગયી ઉભડક હતા મા ભજન ની જરૂર છે કૃપા પાત્ર ની કૃપાપાત્ર તમે ક્યારે બનો એની અંદર ભજન હોય એની વાણીમાં તમને આનંદ આવતો હોય અને એક વાત કહું તમને આપણે ઠીક છે એ આપણે બધા નામ સ્મરણ એ તો બરાબર છે સો ટકા પણ કદાચ કાંઈ ન કરો ને સાહેબ ગેરંટી થી કહું કાંઈ ન કરો ખાલી હારવાર પીડ્યા જાઉં ને તો એ ગતિ મળી જાય કોઈ કોઈ વસ્તુ આ તમને સાચી ઠોકીને કહો આ અગ્નિ પેટાવી ગયો તો એ અગ્નિની બાજુમાં તમે બેસી જાઓ તો એ જ્યાં સુધી અગ્નિની નજીક હોવ ત્યાં સુધી ઠંડી તમારી પાસે ના આવી શકે એમ આવા સાધુડાની બાજુમાં બેસી જાવ તો કળિયુગ ન આવે કે તમારી પાસે નરુ સત છે અરે તમને અહીંયા એક એક બીજી વાત કહો પણ હા ઓળખતા થઈ જાય વાત પૂરી થઈ જાય તમારા નામથી ઓળખતા થઈ જાય બસ દાખલા તરીકે આપણો કોઈ મોટો ઉદ્યોગપતિ માણસ આ દુનિયાની મોંઘામાં મોંઘી ગાડી કઈ કહેવાય કેટલા ને આવે એકસો ને સવિસ કરોડ નું ઉભો થઈને કે લેમ્બોર્ગીની ઓકે મેન્યુફેક્ચર કન્ટ્રી જર્મનીમાં ઓકે સત્સંગ આવું જ્ઞાન પેદા કરાવે અને આ જ્ઞાનની જરૂર છે જે માણસ માં આવી ખોજ ની જ્ઞાન ની જરૂર ન હોય એને મૂંઢ કહેવામાં આવે છે અને મૂંઢતા કોણ ભગાડે તમારો સદગુરુ સદગુરુ શું આપે તાકે સત્સંગ સત્સંગથી શું લાભ થાય તમારી કે માળા વિશે જ નથી સાહેબ આવા જ્ઞાન પેદા કરાવે એકસો ને કેટલા કરોડ ની કીધી પેલા છવ્વીસ એકસો ને છવ્વીસ કરોડ ની ગાડી હાલો એનો માલિક તમને ઓળખતો હોય દાખલા તરીકે અને તમે જર્મની રોડ ઉપર જ ઉભા છો જર્મનના તમારી પાસે ગાડી નથી લુખે જ છીએ આપણે પણ એ માણસ ઓળખે છે નામથી કે આ માયો આયર એક્સવાય ચેડ કોઈ પણ અને એ ગાડી લઈને માણસ નીકળે ને તમે રોડ ઉપર ઉભા હોવ તમને ગાડી રાખે આવું બેસાડી દે એની સ્પીડ ચાલીસ માઇલ ની સ્પીડ છે માઇલ કિલોમીટર ઓકે ત્રણસો ચાલીસ કિલોમીટર ની એની સ્પીડ છે પણ માની લો બસો ની સ્પીડ માં જાય છે પૂરેપૂરી સ્પીડ માં આપણે નથી હકારવી બરાબર ને પેલા નકામો આપણે એ ગાડી એક્સિડન્ટ થાય સારું ન લાગે અને આપડી વખતે એરબેગ બેગ નો ખુલે પાછી પણ માની લ્યો કે દસ કરોડની ની રોલ્સ હોય આની ઇન્ડિયામાં દસ કરોડ થી વધારે ગાડી કોઈ હજુ સુધી લાવ્યો નથી રોલ્સ રોય બરાબર પણ એ નીકળ્યો કોઈ એને તમને સાથે બેસાડી લીધા અને એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી ચડી અને બસોની સ્પીડમાં એ ગાડી જાય છે રોકાણ એનું પૈસા એના ડ્રાઈવર એનો ગાડી એની પેટ્રોલ એનું ટાયર એના આપણે મફતમાં ભેગા બેઠા થઈ તો આપણું કાંઈ નથી રોકાણ તો એને બસોની સ્પીડ મળે છે ને આપણને દોઢોની મળે છે હે એ બસો ની સ્પીડ માં ધારો લેરખા કરતા જતા હોય સાહેબ હારા ની નજીક વયા જાવ ને તો રોકાણની જરૂર નથી એમના લેર મળે એમ છે મારા વાલા અરે મોટા માણા ભેગા ભટકાવ ને તોય આબરૂ વધી જાય મોટા માણા અરે ભટકાવ ને ખાલી તોય આબરૂ વધે આ ભે હું રોડ ઉપર સ્વામીજી ભટકાય ભટક ખટારા રે ભટકાય ભટકાય મરી ગયું કોઈ દી સાપે ન સડ્યું એને તળાજાથી લઈને તમે ઠેઠ તેલુંગી સુધી વ્યા જાવ

એની ઉપર મોટો ભાર છે શેર કથા અમુક અમુક શેર કે અમુક અમુક કવિતા હોય ત્યારે હું એની પાછળ થોડીક ડોટ દઉં છું કે આ શેર ક્યાંથી નીકળ્યો કેમ નીકળ્યો આ કવિતા ક્યાંથી નીકળી કેમ બની જબતક બી કા ન તબતક કોઈ પૂછતા ન થાય તમને ખરીદ કર મુજે અનમોલ બના દયા તમે ખાલી એક બિલ્ડિંગ બનાવો ને એની અંદર એક હારા માણસ ફ્લેટ લઈ લે ને તો બાકીના બધાને આછે મળે વેસા કે આમાં ઓલાય એ લીધો તમે ખાલી એક સારી ગાડી હારા માણા લઈને નીકળે ને તો કંપનીની ગાડી ઉપડી જાય કે ફલાણી ફલાણી ગાડી ફલાણા ભાઈ રાખે ફલાણા સંત રાખે છે એ કંપનીથી નથી ઉપડતી આ રોલ્સ રોય અમુક રાજાઓ રાખતા હતા એટલે કે આપણે તો મળે નહીં નીચે કઈ છે નહીં દેશી એમ્બેસેડર જેવી જ ગાડી છે

સતત પોણા બે કલાક થયા તમે બેઠા છે મને ખબર પડે કયા મંડપ માં બેઠા છે એને લીધે તમે બેઠા છે આ પ્રસંગ અને મારું તો અમુક વસ્તુ તો જ્યાં સહી ત્યાં સહી ભાઈ ખોટું સમજી હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં ગયો તો મને ઘણું બધું લખીને આપ્યું કે ન નો બોય જાનું એમ કે એમ એમ બોલી જવાનું બધું કોક કે આયોજક ના નામેય નો લીધા હું નથી લેવા લ્યો ન આપ્યા પૈસા હવારે અડધા નથી જોતા મેં કીધું કાઈ ભાડાના ટટ્ટો થોડા થઈ તું લખીને આપી દે એમ બોલી જાવું બધું આ મણ્યું હા હવારેમાં ઘણો દેકારો કર્યો તમે ઓલાનું નામ ન બોલ્યા ઓલા મને નથી મગજમાં આવ્યું નામ શું કરું મને મને તાવ આવેલો છે ભાઈ મેં કીધું બીમાર છો હું મને કે કેમ બીમાર છો મેં તમે લખીને આપ્યું એનો મને તાવ આવી ગયો આવું બન્યું ગાંધીજીના દાદા મહાત્મા ગાંધીના દાદા પોરબંદર જેઠવા ઠાકુરના સ્વામીજી કામદાર હતા અને કઈ અઘટિત ઘટના કે કઈ મુદ્દો બન્યો ને એમાં જુનાગઢ નવાબે એને બોલાવી લીધા કે તમે અમારા કામદાર તરીકે રહ્યો ન્યાય જુનાગઢ નવાબે કચેરીમાં બોલાવ્યા એટલે ડાબા હાથ ની સલામ આપી એટલે નવાબે કીધું કે દાહી હાથ સા ક્યુ સલામી દીયા અને ત્યારે ઓલા વાણીએ જવાબ આપ્યો કે જમીનો તો જેઠવાને કેદુનો આપી દીધેલો છે એ હાથથી સલામ ન થાય ભલા કલ્પના નો હોય એવી જગ્યાએ મૂકી દે તમારો સદગુરુ તમારી પર કૃપા થાય એક બે મિનિટ નો પ્રસંગ સાહેબ ધારું તો પાંચ કલાક કે ચાર કલાક તમને હું એમ કેવાય કે હાશમાલી બહાર ન જવા દઉં એકલા દાત જ ગઢાવ એમાં કાઈ ન આવે બીજું મિક્સ સોપારી વરિયાળી પાવડર જાય જીક બોલાવ પણ લક્ષ્મણ લાઈવ છે કાર્યક્રમ પરિવાર સાંભળે છે બધું ને એમાં કોને બોલાવ્યા છે એના ઉપર બહુ આધાર છે એક આ પ્રસન્ન અંદરથી ઉલાળા નાખે ભૂખ લાગે ને

મોદી હેજી કીડિયું ને કણ કોને ઓલ્યા હાથી ને માણું રે હરીની હાથડી મારે તીરે હરિ ને મારે દુખ નું કરી દાખ ડાયરો કરવા કઈ ગમત વાત છે પણ આ મહાપુરુષની વાણી તમારા હાથમાંથી વહી ન જાય એ ધ્યાન રાખજો છ દિવસે છ દિવસ છે મારા બાપ એ હરીની હાથડીનું હટાણું હતાણું તમને મળ્યું છે લેવાય એટલું લઈ લેજો બાપ માથે હરીની એ હાથળી એ જોઈ લો

કાકા કુટુંબ ના બધ એવા ચાલી પચાસ જણા જાત્રાઈ ગયા એટલે કાકમંડુ થી લઈને બધું મને અને ત્રણ દી પહેલા એ બધા હરિદ્વાર ગયા વીસ દિવસ પછી ન્યા એક અમારા દાદા હવે સાંભળી જો એ જો ઘી હોત અને બન્યું હોત કાયદેસર આ બે વસ્તુ બન થાત પ્રતિષ્ઠા કેમ કરવી ને ઘેરે કેમ માગ વગાડવા પણ હરિદ્વારમાં મૃત્યુ થયું એટલે આખા પરિવારે નક્કી કર્યું કે હરિના ધામમાં થયું છે આને મહોત્સવ મનાવવો જોવે અને આ બધાના ફળ રૂપી એને અહીંયા મૃત્યુ મળ્યું છે આ એક વસ્તુ નથી અટકીને ઘેરે કોઈ રોયું નથી